સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લક્ષ્મી કૃપા પ્રાપ્તિ કરાવનારો પાઠ એવો શ્રી સૂક્તમનો પાઠ સાંભળવાના છીએ. કહેવાય છે કે લક્ષ્મીજીનું કોઈ જો એકદમ ચમત્કારિક અને પાવરફુલ સ્તોત્ર હોય તો તે છે આ શ્રી સૂક્તમનો પાઠ, કે જેનો માત્ર એક વખત પાઠ કરવાથી પણ માતા લક્ષ્મીજીની આપણા ઉપર કૃપા થઈ જાય છે. આમ તો આ સ્તોત્ર સંસ્કૃતમાં લખાયેલું છે, પરંતુ આજે આપણે ગુજરાતીમાં અનુવાદ સાથે ગુજરાતીમાં સરળ ભાષામાં પણ સાંભળીશું, કે જેથી કરીને આ સ્તોત્રમાં લક્ષ્મીજીની કેવી રીતે પ્રાર્થના કરેલી છે અને કેવી રીતે તેમના ગુણગાન ગાયા છે તેની આપણને સમજણ પડે. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો મારી સાથે આ શ્રી સૂક્તમનો પાઠ કરશો. અથઃ શ્રી સૂક્તમ. ઓમ હિરણ્યવર્ણાં હરિણીં સુવર્ણરજતસ્ત્રજાં ચંદ્રાં હિરણ્યમયીં લક્ષ્મીં જાતવેદોમ આવહ. હે અગ્નિદેવ, હું એવી દેવી લક્ષ્મીને બોલાવું છું કે જે સોનેરી રંગના છે, હરણ જેવા તેજસ્વી છે, સોના ચાંદીના હાર પહેરેલા છે, ચંદ્રની જેમ ચમકે છે અને જેનો વર્ણ સુવર્ણ જેવો છે. આ દેવી લક્ષ્મીજી મને તેમના આશીર્વાદ આપે અને મારા પર કૃપા કરે. તામ આવહ જાત વેદો લક્ષ્મીમનપગામિનીમ યસ્યામ હિરણ્યમ વિંદેયમ ગામશ્વમ પુરુષાનહમ. હે અગ્નિદેવ, મને એવા દેવી લક્ષ્મી આપો કે જે ક્યારેય સાથ ન છોડે, સદાય મારી સાથે રહે અને જો તે મારા પર પ્રસન્ન થાય તો તે મને સોનું, ગાય, ઘોડા અને સેવકો આપે. અશ્વપૂર્વાં રથમધ્યામ હસ્તિનાદ પ્રબોધિનીમ શ્રિયં દેવીમુપહયે શ્રીર્મા દેવીર્જુષતામ. હું મા લક્ષ્મીજીનું આહવાન કરું છું કે જેમના રથની આગળ ઘોડા હોય છે, જે રથમાં બિરાજમાન હોય છે, જે હાથીઓની ગર્જનાથી રાજી થાય છે, જેનું તેજ ચારે બાજુ પ્રકાશ ફેલાવે છે અને સૌને આશીર્વાદ આપે છે, એવા પ્રતાપી દેવી શ્રી લક્ષ્મી અમારા પર કૃપા વરસાવો અને પ્રસન્ન થાઓ.
કામ સોસ્મિતમ હિરણ્ય પ્રાકારમ આદ્રામ જ્વલંતીમ તૃપ્તામ તર્પયંતીમ પદ્મે સ્થિતામ પદ્મવર્ણામ તામિહોપૈહયે શ્રિયમ. હું માં શ્રી દેવીનું આહ્વાન કરું છું કે જે હંમેશા મનમોહક હાસ્ય કરે છે, જેનો રંગ સોના જેવો ચમકીલો છે, જે સંતોષથી ભરેલા છે, જે ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે અને જે કમળના સિંહાસન પર બિરાજે છે તેમજ કમળ જેવા જ શુભ રંગના છે. ચંદ્રામ પ્રભાસામ યશસામ જ્વલંતીમ શ્રિયમ લોકે દેવજુષ્ટામુદારામ તામ પદ્મિનીમીં શરણમહં પ્રપદ્યે અલક્ષ્મીર્મે નશ્યતામ ત્વામ વૃણે. હું તે મા શ્રી લક્ષ્મીનો આશરો લઉં છું કે જે ચંદ્ર જેવી શીતળ અને પ્રકાશમય છે, જે યશ કીર્તિથી શોભે છે, જે દેવતાઓ દ્વારા વંદનીય છે, જે ભક્તોને મનગમતા વરદાન આપે છે અને જે કમળના પુષ્પોથી શોભાયમાન છે. તેમની દયા અને કૃપાથી મારા જીવનમાં રહેલી ગરીબીનો નાશ થાઓ. આદિત્ય વર્ણે તપસો અધિજાતો વનસ્પતિસ્તવ વૃક્ષો અથ બિલ્વઃ તસ્ય ફલાનિ તપસાનુદંતુ માયાંતરાયાશ્ચ બાહ્યા અલક્ષ્મીઃ. હે સૂર્ય સમાન તેજસ્વી દેવી શ્રી લક્ષ્મી, જે રીતે આપની તપસ્યાના પ્રતાપે ફૂલ વગર પણ ફળ આપનાર બિલ્વ વૃક્ષની ઉત્પત્તિ થઈ છે, એ જ રીતે બિલ્વ ફળના પ્રભાવથી મારા મન અને શરીરના આંતરિક અને બાહ્ય તમામ ગરીબી રૂપી દોષો એટલે કે અલક્ષ્મીનો નાશ થાવ. ઉપૈતુ મામ દેવ સખઃ કીર્તિશ્ચ મણિના સહ પ્રાદુર્ભૂતોऽસ્મિ રાષ્ટ્રે અસ્મિન કીર્તિમૃદ્ધિમ દદાતુ મે. દેવતાઓનો મિત્ર ગણાતા કુબેર અને કીર્તિ દેવી પોતાના ધન સંપત્તિ અને રત્નો સાથે મારી નજીક આવે, વળી મને સમગ્ર દેશમાં સફળતા અને ખૂબ જ સમૃદ્ધિ પ્રાપ્ત થાવ. ક્ષુત્પિપાસામલામ જયેષ્ઠમ અલક્ષ્મીં નાશયામ્યહમ અભૂતિં સમૃદ્ધિં ચ સર્વાં નિર્ણોદ મે ગૃહા. મા લક્ષ્મીની બહેન અલક્ષ્મી કે જે ભૂખ, તરસ અને અશુદ્ધિના સ્વરૂપે પીડા આપે છે, તેમાંથી મુક્તિ મેળવવાનો એકમાત્ર ઉપાય શ્રી લક્ષ્મી દેવીની કૃપા છે.
ગંધદ્વારામ દુરાધર્ષામ નિત્યપુષ્પામ કરીષિણીમ ઈશ્વરીમ સર્વભૂતાનામ તામિહોપૈવહયે શ્રિયમ. હું એવા શ્રીદેવી મા લક્ષ્મીજીને બોલાવું છું કે જે સુગંધનું મૂળ છે, જેને કોઈ હલાવી શકતું નથી, જે હંમેશા ધન, અનાજ અને છોડથી ભરેલા છે, જે વનસ્પતિને પોષણ આપવા માટે જરૂરી તત્વ ધરાવે છે અને જે તમામ જીવોના નિયંત્રક છે. મનસઃ કામમાકૂતિમ વાચઃ સત્યમશીમહિ પશૂનાં રૂપમન્નસ્ય મયિ શ્રીઃ શ્રયતામ યશઃ. મારી મનની કામનાઓ પૂર્ણ થાવ, મારા શબ્દોમાં સત્યતા રહે અને દેવી લક્ષ્મીની કૃપા મારા જીવનનો મુખ્ય ઉદ્દેશ બની રહે. તેમની દયાથી સંપત્તિ, સારો સ્વભાવ અને યશ પ્રસિદ્ધિ રૂપે ધન મારી અંદર કાયમ રહે. કર્દમેન પ્રજા ભૂતા મયી સંભવ કર્દમ શ્રિયં વાંસય મે કુલે માતરમ પદ્મમાલિનીમ. હે કર્દમ મુનિ, મારામાં પધારો. કમળની માળા પહેરેલા લક્ષ્મીજીને તમારા દ્વારા મારા ઘરમાં સ્થાયી નિવાસ આપો. આપઃ સૃજંતુ સ્નિગ્ધાની ચિક્કલિત્વશ મે ગૃહે નીચ દેવીં માતરમ શ્રિયં વાસય મે કુલે. હે ચિક્કલિત ઋષિ, જે રીતે જળના દેવતાઓનું હોવું વાતાવરણને મૈત્રીપૂર્ણ અને શુભ બનાવે છે, તે જ રીતે આપ પણ મારી સાથે રહેજો. આપના માધ્યમથી દેવી શ્રી લક્ષ્મી મારા કુટુંબમાં હંમેશને માટે નિવાસ કરે તેવી વ્યવસ્થા કરો. આદ્રામ પુષ્કરિણીમ પુષ્ટિમ પિંગલામ પદ્મમાલિનીમ ચંદ્રામ હિરણ્યમયીમ લક્ષ્મીમ જાતવેદો મ આવહ. હે અગ્નિદેવ, આપ મારા માટે મા લક્ષ્મીનું આહ્વાન કરો કે જે કમળ સરોવરના જળ સમાન દયાળુ છે, જે સૌનું પોષણ કરે છે, જે અપાર ધન સમૃદ્ધિવાળા છે, જે કમળની માળા ધારણ કરે છે, જે ચંદ્રની જેમ શીતળતાથી ચમકે છે અને સુવર્ણ અલંકારોથી શોભાયમાન છે. આદ્રામ યહ કર્ણીમ યષ્ટિમ સુવર્ણામ હેમમાલિનીમ સૂર્યામ હિરણ્યમયીમ લક્ષ્મીમ જાતવેદો મ આવહ.
હે અગ્નિદેવ, હું એવા દેવી લક્ષ્મીજીનું આહ્વાન કરું છું કે જે શુભ કલ્યાણકારી છે, બધી ઈચ્છાઓ પૂરી કરનારી છે, સોનાથી સજાવેલ છે, સૂર્યની જેમ ચમકે છે અને જેમનો રંગ સોનેરી છે. તમ આવહ જાત વેદો લક્ષ્મીમન્પગામિનીમ યસ્યામ હિરણ્યમ પ્રભુતમ ગાવો દાસ્યોષ્વાન વિંદયમ પુરુષાનહમ. હે અગ્નિદેવ, આપ મારા માટે સદાય સ્થિર રહેનારી લક્ષ્મીનું આહ્વાન કરો. જો તે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય તો મને પુષ્કળ સોનું, ગાય, સેવિકા, ઘોડાઓ અને અન્ય નોકરોનું ધન પ્રાપ્ત થાય. ફલશ્રુતિ. જેને ધનની ઈચ્છા હોય તેણે શુદ્ધ અને મહેનતુ હોવું જોઈએ. પવિત્ર અગ્નિમાં ઘી સાથે અર્પણ કરવું જોઈએ અને દેવી લક્ષ્મીને સમર્પિત આ 15 પંક્તિનો પાઠ કરવો જોઈએ. હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન છો. કમળ જેવી જાંઘોવાળી, કમળ જેવી આંખોવાળી, કમળમાં જન્મેલી, મને તમારી કૃપાથી આશીર્વાદ આપો કે જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું. હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે દેવી, કમળમુખી, કમળ પર બેઠેલી, કમળ જેવી ભક્તોની પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળી, બ્રહ્માંડની પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળના ચરણ મારા પર મૂકો. હે માતા, મને પુત્રો, પૌત્રો, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોના આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય પ્રદાન કરો. હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો, તમે જ વસુ છો, તમે ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો. વિનતાનો પુત્ર ગરુડ, વૃતાસુરનો વધ કરનાર ઇન્દ્ર અને અન્ય દેવો તમારાથી જન્મેલા સોમરસને પીને અમર થયા. હે માતા, કૃપા કરીને મને એવો સોમરસ આપો કે જે તમારી પાસે છે. જે ભક્ત હંમેશા શ્રી સૂક્તનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષ્યા, લોભ કે ખરાબ વિચાર આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્ત કરતા બને છે. હે લક્ષ્મી, તમારી કૃપાથી અવકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુરિત થાય છે અને છોડ બને છે. તેવી જ રીતે મારામાં રહેલા ખરાબ ગુણોનો નાશ કરીને મને સારો બનાવો.
કમળના આસન પર બિરાજમાન પહોળી કમરવાળી, કમળની પાંખડીઓ જેવી પહોળી આંખો, ઊંડા ઘૂમરા જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત, શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલી, દિવ્ય હાથીઓથી ઘેરાયેલી અને રત્નો અને રત્નોથી સજ્જ કમળ ધારણ કરનાર દેવી તેના હાથમાં હંમેશા મારા ઘરમાં રહે અને બધા માટે સંપત્તિ લાવે. હું તે દેવી લક્ષ્મીને નમસ્કાર કરું છું કે જે સમુદ્રના રાજાની પુત્રી છે, જે દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવી સેવકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વમાં એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેની પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકની સાર્વત્રિક માતા છે અને મુકુંદાની પ્રિય છે. હે મહાલક્ષ્મી, સિદ્ધિની કરતા લક્ષ્મી સિદ્ધલક્ષ્મી, મોક્ષ આપનાર લક્ષ્મી મોક્ષલક્ષ્મી, વિજય આપનાર લક્ષ્મી જયાલક્ષ્મી, જ્ઞાન આપનાર સરસ્વતી તરીકે લક્ષ્મી, ધન આપનાર શ્રીલક્ષ્મી તરીકે અને વરદાન આપનાર વરલક્ષ્મી તરીકે તમે મને હંમેશા આશીર્વાદ આપો. હું પરમ દેવીની પૂજા કરું છું. અંકુશ અને ફાંસો ધારણ કરીને, અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરીને, કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યોથી તેજસ્વી, ત્રણ આંખોવાળી, બ્રહ્માંડના આદિ દેવતા અને હું તેણીને પૂજું છું. હે નારાયણી લક્ષ્મી, તને વંદન. તમે બધાના શુભ અને બધી ઈચ્છાઓને પૂર્ણ કરનાર છો. તમે સર્વના આશ્રય છો, સર્વના રક્ષક છો. હું તમને વંદન કરું છું. હે કમળના પુષ્પ પર બેઠેલી, હાથમાં કમળ ધારણ કરીને, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને અને ચંદનની માળા ધારણ કરેલ હે દેવી, તમને નમસ્કાર. હે હરિપ્રિયા, તમે પૂજનીય છો, ત્રણેય લોકને ધન આપનાર છો. મને તમારી કૃપા પ્રાપ્ત કરાવો. વિષ્ણુની પત્ની જે ક્ષમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ. હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન ધરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. સંપત્તિ, દીપ્તિ, લાંબુ આયુષ્ય, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને 100 વર્ષનું આયુષ્ય લક્ષ્મીજી આપણને આ બધું આપે. મારા માટે દરિદ્રતા, રોગો, કલેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પામે. સારા જન્મે તે આપણી પાસે આવે અને તે આપણને સમૃદ્ધિ, જીવન શક્તિ અને લાંબુ આયુષ્ય આપે. સત્ય, મિત્રતા અને કરુણાના વસ્ત્રો આપણને અમર તત્વ આપે છે અને દેવી કૃપાથી જ આપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ.
અમે ભગવાન વિષ્ણુની પત્ની એવી મહાન દેવી દેવીનું ધ્યાન કરીએ છીએ. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. ઇતિ શ્રી સૂક્તમ. તો બોલીએ શ્રી લક્ષ્મી માત કી જય, વિષ્ણુ ભગવાન કી જય. તો મિત્રો, આજે આપણે શ્રી સૂક્તમનો પાઠ ગુજરાતીમાં સરળ ભાષામાં અનુવાદ સાથે સાંભળ્યો તથા ફલશ્રુતિ પણ સાંભળી કે જેનાથી આપણને આ સ્તોત્ર કર્યાનું શું ફળ મળે તથા આપણે લક્ષ્મીજીને કેવી રીતે પ્રાર્થના કરી, કેવી રીતે તેના ગુણગાન ગાયા છે તે પણ જાણ્યું અને સાંભળ્યું. આશા રાખીએ છીએ કે આપ સૌ લોકોએ પણ મારી સાથે સાંભળ્યું હશે અને આ શક્તિશાળી એવો શ્રી સૂક્તમનો પાઠ કર્યો હશે અને આગળ પણ કરતા રહેશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે શ્રી સૂક્તમનો પાઠ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.